હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ઘઉંના પોંકમાંથી બનતું jadariyu. તો ચાલો જોઈએ આપણે કે jadariyu કેવી રીતે બને છે. તો સૌપ્રથમ આપણે અહીંયા ઘઉંનો પોંક લીધેલો છે. તો આ પોંકને લીલા ઘઉંની ડુંડીને શેકીને બનાવવામાં આવે છે અને આપણે આ પોંક મેં જેટલા વાટકાના પ્રમાણમાં લીધું છે એ 2 વાટકાના માપથી અહીંયા મેં લીધેલો છે. તો હવે આ પોંકને આપણે મિક્સર ગ્રાઇન્ડરની મદદથી આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણો પોંકનો લોટ જે છે એ સરસ રીતે ગ્રાઇન્ડ થઈ ગયો છે. તો આવી જ રીતે બધા પોંકને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં ગ્રાઇન્ડ કરી લઈશું અને એને એક બાઉલમાં આપણે ટ્રાન્સફર કરી લેવાનો છે. અને આ પોંકનો જે લોટ છે એ એકદમ થોડો એવો કરકરો જેવો આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણે બધો જ પોંકનો લોટ બાઉલમાં લઈ લીધો છે. તો હવે આ બધા લોટને આપણે ધાબો દેવાનો છે. તો ધાબો દેવા માટે સૌપ્રથમ આપણે અહીંયા 1 ચમચી ઘી લઈ લેશું અને 1 વાટકા જેટલું મેં અહીંયા દૂધ લીધેલું છે. તો દૂધને આપણે ધીમે ધીમે ચમચીની મદદથી થોડું થોડું એડ કરતા જઈશું અને આપણે પોંકને એકદમ મિક્સ કરી દઈશું. તો જો આવી રીતે દૂધ અને ઘી બંને એડ કરી દઈએ અને ધીમે ધીમે આપણે એને છે ને બધા જ લોટમાં એકદમ મોણની જેમ મિક્સ કરી દેવાનું છે. જો જરૂર પડે તો દૂધને આપણે ફરીથી થોડું થોડું એડ કરતા જઈ અને આપણે એને મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો જે પોંકના લોટમાં જે છે ધાબો દેવાઈ ગયો છે અને જે વાટકો દૂધ લીધું હતું આપણું એ વાટકામાંથી 2થી 3 ટેબલ સ્પૂન જેટલું દૂધ બચ્યું છે, બાકીનું દૂધ યુઝ થઈ ગયું છે. તો હવે આવી રીતે જે પોંકના લોટને ધાબો દીધો છે એને આવી રીતે દબાવીને અડધો પોણો કલાક માટે આપણે ડીશ ઢાંકીને મૂકી દેવાનું છે. તો અડધા એક કલાક પછી આપણે ઢાંકણ લઈને આપણે જે જાદરિયાના લોટને આપણે ધાબો આપેલો છે એ બધા જ લોટને આપણે આવી રીતે છૂટો છૂટો કરી લેશું. તો હવે અહીંયા jadariyu બનાવવા માટે મેં એક પેન લીધેલું છે અને ગેસની ફ્લેમ ઓન કરેલી છે અને હવે આપણે એમાં ઘી લઈ લેશું. ઘી અહીંયા મેં 4થી 5 ટેબલ સ્પૂન જેટલું અહીંયા ઘી લીધેલું છે. તો ઘી એડ કર્યા પછી આપણે ઘીને મેલ્ટ થાય ત્યાં સુધી આપણે રહેવા દેવાનું છે. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે ઘી મેલ્ટ થઈ ગયું છે. તો હવે આપણે એમાં ગોળ એડ કરીશું. તો અહીંયા મેં જે વાટકાથી 2 વાટકા જેટલો પોંક લીધેલો હતો એ જ વાટકો 1 વાટકો મેં અહીંયા ગોળ લીધેલો છે. તો એ માપ સાથે આપણે અહીંયા ગોળને ઘીમાં એડ કરી દઈશું. તો બધો જ ગોળ એડ થઈ જાય પછી આપણે જો ચમચાની મદદથી આવી રીતે ગોળને મિક્સ કરી લેવાનો છે, જેથી ગોળ પણ ઘીમાં સારી રીતે એવો મેલ્ટ થઈ જાય.
તમે જોઈ શકો છો કે ગોળ આપણો અહીંયા એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે અને ધીમે ધીમે જુઓ એમાં બબલ્સ થવા માંડ્યા છે. તો જો આવી રીતે બબલ્સ થવા માંડે પછી આપણે એને ચમચાની મદદથી થોડો થોડો ચલાવતા રહીશું, જેથી કરીને ગોળ નીચે આપણો બેસી ના જાય એટલા માટે. અને હવે તમે જોઈ શકો છો કે આપણો ગોળ એકદમ સરસ, એકદમ વધારે એવા બબલ્સ થવા માંડ્યા છે અને એકદમ ફ્લફી જેવો થવા આવ્યો છે. તો બસ આવો જ જ્યારે ગોળ થવા માંડે એટલે આપણે એમાં જે જાદરિયાનો લોટ આપણે પ્રિપેર કરેલો છે ધાબો દઈને, એ આપણે લોટ આપણે બધો જ એડ કરી દેવાનો છે. અને પછી ચમચાની મદદથી આપણે બધું જ એમાં મિક્સ કરી દઈશું. તો હવે અહીંયા જો આપણે જાદરિયાના લોટને ગોળ ઘીના પાયાની અંદર એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે અને અહીંયા આપણે ગેસની ફ્લેમને પણ બંધ કરી દેવાની છે. અને જો આ સ્ટેજ ઉપર તમને એવું જણાય કે તમારે થોડું ઘી વધારે એડ કરવાની જરૂર છે તો તમે ઘી થોડું વધારે એડ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે આપણું jadariyu અહીંયા એકદમ સરસ રીતે રેડી થઈ ગયું છે અને એકદમ મસ્ત એવો ગ્રીન કલર આવી ગયો છે. આપણું jadariyu બનીને રેડી છે. તો હવે આપણે જાદરિયાને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. પ્લેટને ઘીની મદદથી અહીંયા ગ્રીસ કરેલી છે. હવે બધું જ jadariyu આપણે આ પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું અને જાદરિયાને ચમચાની મદદથી એમાં સેટ કરી દઈશું. તો પ્લેટમાં આપણું jadariyu બધું આવી ગયું છે. તો વાટકામાં આપણે આવી રીતે ઘી લગાવીને આપણે એને આવી રીતે પ્રેસ કરી દઈશું, જેથી આપણું jadariyu એકદમ સરસ રીતે સેટ થઈ જશે. તો જો તમે જોઈ શકો છો કે પ્લેટમાં આપણું jadariyu એકદમ મસ્ત રીતે સેટ થઈ ગયું છે. તો હવે આપણે આ પ્લેટમાં જાદરિયાની ઢેફલી પાડવા માટે ચપ્પાની મદદથી આપણે કટ મૂકી દઈશું. તો આવી રીતે ધીમે ધીમે આપણે એમાં ચપ્પાની મદદથી આપણે કાપા કરી અને એકદમ સરસ રીતે એવી ઢેફલીઓ પાડી લેવાની છે. તો જો આવી રીતે ઊભા અને આડા કાપાઓ કરીને આપણે જાદરિયાની ઢેફલી એકદમ મસ્ત રીતે રેડી થઈ ગઈ છે. હવે એને હળવેકથી આપણે કાઢી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણા જાદરિયાની ઢેફલી એકદમ મસ્ત રીતે થઈ છે, એકદમ સોફ્ટ થઈ છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા યમ્મી અને હેલ્ધી એવું jadariyu બનીને રેડી છે. તો તમને જાદરિયાની મારી રેસીપી કેવી લાગી એ જણાવજો અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.